ચલો, આપણે જો કાલે ગુંદનો બધો સામાન લાવી દીધો હતો ને અત્યારે દળી નાખ્યું છે બધું મિક્સરમાં. બધું બધું મિશ્રણ દળીને તપેલા મિક્સ કરી નાખ્યું છે. ને આપણે આ બખડીયા બધું મિક્સ કરવાનું છે, દળેલી બધી વસ્તુ આખી, મસાલા બધા એમ ને ગુંદ ને બધું. તો આ ખસખસ છે અંદર જ નાખી દેવી છે. ઉપર લાડો ઉપર નાખે એટલે ખાવા ખાવા મજા ના આવે, કે કેમ કે લાડવો બધું ઉપર વેરી જાય. એ અંદર નાખી દેવું ને બધું મિક્સમાં ખવરે. એ ખસખસ જો.
બધું મેં નાખી દીધી.
બધા બધી વસ્તુ નાખી દીધી.
હા, છેલ્લે ઘરા ઉપર નાખી દેવાનું.
હવે આ ખસખસ નાખી દીધી. આ પોપટ ગોળ છે, સરસ મજાના ગોળ આવે છે, બહુ ચીકણો નહીં આવતો. ગુંદ બધો હોય ને તો આ પોપટ ગોળ જ લાવવાનો, પોપટ કાકા. બધી વસ્તુમાં નાખી દેવાની છે. અલગ અલગ નાખે તો પછી મિક્સ ના થાય ને પછી ઉપર બધું પડ્યું છે એ તો આપણે ખવડાય નહીં. ને આ છે ને તમારે બધું ખવડાઈ જાય વસ્તુ બધી આવી આમાંથી. રાખે તાજી ને સારી વ્યવસ્થિત છે એમ કોઈ ચરબી તરાખ નહીં. તો બધું મિક્સ આપણે કરી નાખ્યું છે. બસ મજાનું બધું મિક્સ કરી દો ને તો બધું છે ને અંદર બખડી એમ નાખી મિક્સ કરી નાખે એકવાર આપણે, પછી અંદર પડ્યું ના રહે. ગુંદ ને હું ને પેપડા મૂળ ને બધું તમે તો આવી રીતના બનાવવા શકો. હું અલગ અલગ રીતે બનાવે, એમ ભાવે એમ બનાવે. તો બધું મિક્સ કરી નાખું બધું. આજે હું જેવી કરે આ નાક બળે હું બધું સમજ્યા ના આવે. તો હવે મિશ્રણ મિક્સ થઈ જાય ને પછી નાખી દેવાનું. પેલા ગોળ ભાજી નાખી. આપણે કોઈ છે નહીં, ઢોર બોર રાખતા નહીં કોઈ, એટલે એક ઘીનો ડબ્બો આપણે લઈ લીધો છે.
ચાલે.
એક પડ્યો તો ઘરે મારે ઘી કર્યું હતું ને થોડું આવ્યું, આ એક ડબ્બો રાખી દીધો છે. જરૂર પડશે તો બધા ઘી નાખશે. ચલો, મિક્સ કરી નાખ આપણે. ચલો, આપણે જો ગોળ ભાજી નાખ્યો છે સરસ મજાનો ને ગોળનો પાક મૂકી દીધો છે આપણે. ગોળનો સરસ મજાનો પાક થાય, ગોળ ગળી જાય તો પછી આ બધું મિશ્રણ છે અંદર નાખવાનું છે. પછી એને બનાવવાના છે લડ્ડુ. લડ્ડુ બનાવી શકો અને તાસમાં પણ તમે ખાઈ શકો. અમે તો લડ્ડુ જ બનાવી દેશે. તો જોઈ લેજો, ગોળ ગોળ સરસ મજાનો ટુકડા કરી નાખે છે પોપટ ગોળના.
દેશી ગોળ ને?
હા, તો થોડો ઉકળે ને તો ગોળ એક રસ થઈ જાય ને પછી નાખો, પછી ગોળના ગઠ્ઠા રહી જાય એમ કે પછી ખાવા મજા ના આવે. નીતિનભાઈ ને એ પપ્પા માટે બનાવ્યા છે, પેલા વિપુલભાઈ માટે ને પપ્પા માટે ગુંદના લાડવા, નીતિનભાઈ માટે કચુરિયું બદામ બોધવાની છે ને કચુરિયું અલગ ને બદામ બોધવાની છે ને ખજૂરના લાડવા બનાવવાના. નીતિનભાઈને ત્રણ વસ્તુ બનાવવાની છે ને બે બાપ બેટા માટે ગુંદ એકલો ને અમારા માટે મેથી.
મારે ફેમિલી બે બાબા છે ને બે અમે ચાર ફેમિલી છે. મારું ફેમિલી નાનું જ છે, પણ એમ કે નીતિનભાઈ થોડું ખાવામાં કમજોર છે, એને લીલવણ બીલવણ ખાતા નહીં, એટલે નીતિનભાઈ માટે બદામ તો કે વિપુલ ને નીતિન બી બદામ ખાશે ને ખજૂરના લાડવા ખાશે ને કચોરીઓ ખાશે. ને ગુંદમાં નીતિનભાઈ નહીં ખાતા, એટલે ગુંદ તો એ પપ્પા અને વિપુલભાઈ ખાય, ગુંદ તો કોઈ ખાતી નહીં. મારા માટે મેથી અલગ. શિયાળો છે એટલે છોકરાને થોડા શરીર સાચવવા જરૂરી છે. આપણે સત
તો મજામાં. અત્યારે અમારે જો આ શિયાળાનું ઋતુ છે ને, એટલે ઠંડી પડે બહુ, એટલે શિયાળામાં જેટલો ખોરાક કરો એટલે શિયાળામાં ખોરાક થાય. એના માટે છે ને ગુંદ ભોધે તમારે હેતલ પંચાલ. ગુંદમાં તો બાકી માસ્ટર છે ભોજન. તમે ગમે તે રસોડું આલો ને, એ રસોડું કરી નાખે.
મારા ગુંદનો કઈ ઓર્ડર આવ્યા પાછા રાત્રે જાવ પંદર
પણ જો આજે તારે આ બધું તૈયાર થઈ ગયું છે. આ બધું ગુંદ, ટોપરું, પછી કાજુ બદામ, પછી બધું પેપળા મૂળ, એવું બધું અંદર નાખ્યું છે અને ગુંદ મળશે સરસ.
બધું કરી પડે પેપડા મૂળ
અને મિત્રો, તમે શિયાળા અંદરમાં છે ને કોઈક નવો ખોરાક કરો અને ગુંદ બુંદ બોધો તો શરીરમાં છે ને હાડકાં સારા રહે અને શરીરમાં તંદુરસ્તી રહે. શરીરનો બોધો એવો બનાવો ને,
એમ કે શિયાળામાં ખવડાવવા જરૂરી છે.
શિયાળામાં શરીરનો એવો બોધો બનાવો ને તો ભીતની પાટો મેલો ને ભીત પડી જાવી જોઈએ, એવો બોધો બનાવવાનો.
આપણે પણ આ બીજો ગુંદનો ઓર્ડર આવ્યો બસ.
બેન બાકી અમારે પાસે ગુંદનો ઓર્ડર આવે, ગુંદ બોધો તો બારે હો બોધા લે.
જવાનું આપણે રાત્રે જવાનું.
તમારે પણ બોધો જ કહેતો હો, બોધા નહીં પાછો અમારે મેડમ જબર બોધે. તમારે બધા આવે ને કોમેન્ટ કરજો.
નાસ્તો નાખો.
હેલો દોસ્તો, આ ઘી ગોળનો મસાલો થઈ ગયો છે. હવે એની અંદર છે ને ગુંદ નાખવામાં આવે છે. આ માવ બધું નાખી જવાનું, બરાબર. આ ગુંદ હવે ચાલુ થઈ ગયું છે. અમારી સિસ્ટમ જો
બહુ અલગ અલગ રીતે બોધે જેમ મન ફાવે,
અમારે બનાસકાંઠા માટે ગુંદ બધા એટલે અમારે રાખવું
એમ કે મન ફાવે એમ બોધે, જેમ જેમ જે છોકરા ખાતા એમ બોધો પડે.
રાખે. અમારે આ ગુંદ ભોજલો સારો ભાવે, ઓછું નહીં પડે. ના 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 ના
નાખી દે, નાખો નાખો
ના રાખી બેસી રાખ એટલું રાખ.
આટલું
જો મસ્ત માં બની ગયો.
નાખો.
હવે છે ને કોના લાડવા બનાવવાના.
લાડવા બનાવે.
લાડવો બનાવો ને બરાબર, હું તમને દેખાડો. તમારે બનાસકાંઠા માટે ગુંદ બધાય બરાબર ને પ્રયાસ જોઈ
હા, બોલો બોલો
કોણ આવ્યો?
બોલો.
હવે એના છે ને તમે લાડવો બનાવી દો, બતાવો. આ એક બાર મેળ દે, બંધ કરી.
શું બીજું કોણ?
બરોબર.
બસ ચાલુ કર.
ચાલુ કરે. ચાલો દોસ્તો, લાડવો બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. સરસ મજાનો ગુંદ બની ગયો છે. ગુંદ કેને કેને ભાવે છે એ કોમેન્ટ કરજો. અને તમારે ગુંદ ખાવો હોય તો મને કોમેન્ટ કરજો, ઘરે ગુંદ મળી જાય તમને. આમાં જેટલી કોમેન્ટો આવે એટલો અમે ગુંદ લઈને ઘરે ઘરે પહોંચાડી દઈએ.
એ આપણે પકડાશે.
500 500 ગ્રામ ગુંદ, 500નું પેકેટ કરીને હોમ ડિલિવરી મોકલી દીધી.
હોમ ડિલિવરી.
પૈસા નહીં લેતા આપણે હો.
કોમેન્ટ કરજો ને છે કોમ જોવો છો તમે એટલે એમને તો ના ભાવે.
કોમેન્ટ કરું તો તમે ક્યાં ગામથી જોવો છો નામ લખજો, તમારો કોન્ટેક નંબર લખજો અને અમે જરૂરથી ગુંદ ભોજનો મોકલાય એવી સેવા કરીએ, મોકલાવો છો.
અમે તો આવા લાડુ બનાવવાનો નોના નહીં કર્યા, બોર જેવા લાડુ શું કરે?
અને
આ વસ્કરે બનાવ સારા.
જેટલી કોમેન્ટ તમારા મિત્રો સુધી શેર કરજો વીડિયો મારો અને કોમેન્ટ કરજો, તમને ઘરે બેઠા હોમ ડિલિવરી મળી જાય એકદમ ફ્રી ઓફમાં. બરાબર?
કેટલા લાડવા બને છે એ તમે બતાવી દો બસ.
તમે ટોટલ મારજો, અમારે આવા લાડુ આવે છે. બરાબર?
અમે કોઈ લોટ બાજરીનો ખાવાનું કે નાખતા નહીં. આવું કશો ને એને ખવાય.
આ ફરાળી ગુંદ છે, બીજું કાંઈ નહીં ખાવાનું, એકલો ગુંદ અને ટોપલું.
સવારમાં એક ગુંદનો લાડવો લઈ લેવાનો ને એક ગ્લાસ દૂધ લઈ લેવાનું. સવારમાં નાસ્તો મારે હસબન્ડને, વિપુલભાઈને એ જોઈ આવવાનો સવારમાં. ને અમારે મેથી મેથી હું કાયમથી ખાઉં છું, ખાસો ટાઈમ થયો મને, એટલે હું મેથી જ ખાઉં છું. અત્યારે તો ખાઉં છું હવે આગળ હવે વિચારશે વિપુલભાઈ ખવડાવશે. અત્યારે તો વિપુલભાઈને બધા ખવડાવે, વિપુલભાઈ અમને ખવડાવે. સાચી વાત ને દોસ્તો?
હેલો દોસ્તો, નમસ્કાર. આ મસ્ત લાડવો બનાવે ભાળો, એકદમ ટમ ટમ તર મસાલા ભરપૂર, શિયાળાના મસાલા ભરપૂર ગુંદા લાડવા બની ગયા છે.
શિયાળા
લાડવો વાળી નાખે છે મિત્રો, તમે જુઓ.
મેથી બનાવે. ચલો આપણે જો ગુંદના લાડવા સરસ મજાના બની ગયા છે એકદમ. તમને કેવા લાગે છે કોમેન્ટ કરજો. અને બનાવવાની છે મેથી, તો ચલો આપણે આગલા વિડીયો બનાવે. ચલો આપણે જો મેથી સરસ મજાની કરી નાખી છે, લાડવા ગુંદા સરસ થઈ ગયા, કચોરીઓ બનાવી દીધું આપણે. હવે જો મેથી ઠારી રહ્યા છે તાસમાં લઈ જઈ, ગરમ છે ને એટલે જુદું તો બનાવી પછી ટુકડા કરી નાખશે, ટુકડા ડબ્બા ભરી નાખશે, પછી કરી નાખવાનું વ્યવસ્થિત બનાવી. આપણે શિયાળાનું બધું થઈ ગયું છે, હજુ બાકી છે અડદિયા. હવે પતી જાય પછી અડદિયા બનાવે, બધું ભેગું જ હોય, મિક્સ બનાવે ખાવા મજા ના આવે. શું ખાવ શું ના ખાવ આપણે, એટલે આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. તમે શિયાળા કોણ કોણ વાર મારી પહેલાં ગુણ ભરી ખાઈ લીધું છે, કોણ કોણ બાકી છે એ કોમેન્ટ કરજો.
લાડો બાડો થઈ ગયા, મેથી બંધ થઈ ગઈ. હવે વહેલો ઉઠી બ્રશ બ્રશ કરીને તારે મેથી લાડો ખાવાનો, એટલે વાત હતો. બબુને વિપુલને કહે વહેલો ઉઠીને બ્રશ કરીને એક એક લાડો ઠપકાઈ દેવાનો.
દૂધની લોડી, દૂધની લાડુ એ નાખવાનો છે, માર ખાવાની મેથી.
બરાબર. હેલો દોસ્તો, ગુંદા લાડવા થઈ ગયા, એક બાજુ મેથી લાડવા થઈ ગયા, એક બાજુ નાના ટેણે માટે કચોરી બનાવ્યું. અને મારો વિડીયો ગમ્યો હોય મિત્ર તો લાડવો ખાવો હોય તો શેર કરજો અને કોમેન્ટ કરશો તો 500 ગ્રામ લાડવા હું આપવા આવીશ. તમે કયા ગામથી જોવો છો એ ગામનું નામ લખવાનું અને કોમેન્ટ કરવાની અને તમારો કોન્ટેક્ટ નંબર મોકલજો એટલે પાર્સલ આવી જાય. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જય માતા.